Amreli લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનું ફોર્મ આખરે માન્ય રાખવામાં આવેલું છે. amreli લોકસભા બેઠકના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના ફોર્મ રદ કરવાના મામલે 2 કલાક બાદ ફરી કલેક્ટર દ્વારા બંને પક્ષોને સાંભળી જેનીબેન ઠુમ્મરનું ફોર્મ માન્ય રાખવામાં આવેલું હતું. સત્યમેવ જયતેના નાદ સાથે વિરજીભાઈ ઠુમ્મરે વકીલને ઉચકી લીધેલા હતા. જેનીબેન ઠુમ્મરના વકીલ પંકજ ચાપાનેરીએ માહિતી આપેલી હતી. જેનીબેન ઠુમ્મરનું ફોર્મ માન્ય રહેતા કોંગ્રેસમાં હરખની હેલી પ્રસરી ગયેલી છે.
ફોર્મની ચકાસણીમાં જે સુવિધા હતી, શું થયું, વાત કરો નાખી.
જેનીબેન ઠુમ્મરના amreli સંસદીય મત વિસ્તારમાં ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કેન્ડિડેટ તરીકે જે ફોર્મ ભરવામાં આવેલું હતું તે ફોર્મની સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને ટેકેદારોએ એવો વાંધો લીધેલો હતો કે આ ઉમેદવારી ફોર્મ રદ થવું જોઈએ, કારણ કે એફિડેવિટ જે જેનીબેને રજૂ કરેલી છે એ ખામીયુક્ત છે અને ખામીયુક્ત એફિડેવિટના કારણે એમનું ફોર્મ રદ થવું જોઈએ. જેમાં ગઈકાલે ચકાસણી દરમિયાન એમણે જે લેખિત વાંધાઓ રજૂ કરેલા હતા એ વાંધાઓને અસહમતિ બતાવવા અને રિબટલ માટે જેનીબેન ઠુમ્મર વતી એક એપ્લિકેશન સમય માગવાની કરવામાં આવેલી, જેના અનુસંધાને ચૂંટણી અધિકારીશ્રીએ અમોને રિબટલનો ચાન્સ આપી અને સુનાવણી, વાંધાઓની સુનાવણી આજ રોજ રાખેલ હતી. આજે વિસ્તૃત રીતે વાંધાઓ સાંભળવામાં આવેલા છે અને ત્યારબાદ સંપૂર્ણ છણાવટ કરી અને રિટર્નિંગ અધિકારીશ્રીએ પોતાના કારણો સાથે જેનીબેન ઠુમ્મરનું amreli સંસદીય મત વિસ્તાર માટેનું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર તરીકેનું ઉમેદવારી પત્ર માન્ય રાખેલ છે.
ઓકે.